તો જય હિન્દ ને જય માતાજીને, રમે રામ ડાયરાને. હાલ તો જો કે તમને બધાને ખબર જ છે, હાલ બધે માહોલ ગરમ છે. એમાંનો એક વિસાવદરમાં તમને ખબર છે, આપ અને ભાજપ જે રીતે મોરે મોરો આવ્યા છે બે, અને માહોલ જેમ ગરમ છે. એમાં પછી વાત કરી તો આપણે ગ્રામ પંચાયતની ચૂંટણીમાં જે ગામમાં પણ માહોલ બધી આમ જો એક રીતે જો તો બધી જ રીતે બધે જ ગુજરાતમાં માહોલ ફૂલ ગરમ છે. એમાંનું ગોંડલ સ્થાનિકમાં જે રહેતા હોય ત્યાં શાંતિ છે, પણ જે બહારના લોકો જે રીતે નિવેદન આપે છે મીડિયામાં, એમાં એક જિગીશા પટેલ, જો કે તમે બધા હાલ સાંભળ્યું. બે દી પહેલા આપણો એવો વિડીયો હતો કે ભાઈ હાલો આપણે બંધ કરી દઈને, કે હાલ ગોંડલમાં શાંતિ, બે દી ત્રણ દી શાંતિ હતી. આપણે વિડીયો મૂક્યો ભાઈ હવે શાંતિ થઈ જાય ને ગુજરાત. પણ અમુક લોકોને શાંતિમાં રસ નથી, માત્ર ને માત્ર મીડિયામાં નિવેદન આપવા છે ને આવું બધું છે. એક કઈ રીતે મોકો જડે ને મોકા ઉપર કઈ રીતે આપણે લાભ લઈ શકીએ, આવા અમુક વ્યક્તિ હોય છે. અને એમાંનો એક અમુક મીડિયાવાળા એમ કે ને ખદડી મીડિયાવાળા તમે કહી શકો, જે એની પાસે કોઈ સારા લોકો ને સારા માણસો એમ કહેવાય નથી જડતા એને. જે વ્યક્તિ પોતાના જ સમાજના આગેવાન એટલે કે નરેશભાઈ પટેલને બદનામ કરવા માટે જે રીતે નીચલી કક્ષાએ જે પડી જતા હોય એવા વ્યક્તિઓના નિવેદન લેવા જાય એટલે તમે સમજી શકો કે આ મીડિયા કયા લેવલની છે, અમુક જે મીડિયા રહે કયા લેવલે, હવે તમે સમજી શકો. જે વ્યક્તિ એમ કહેતા હતા કે ભાઈ આ ઓડિયો ક્લિપ ખોટી છે ને આ તે, તો એની તપાસ માટે તો મીડિયા વાળા બે ત્રણ જ્યારે આ જે નિવેદન આવ્યું આવલું, તો જિગીશા પટેલ હમણાં જે નિવેદન આપ્યું કે ધારાસભ્ય ગીતાબાને આ રીતે આમ કરવું જોઈએ ને વાહ ઓલું કરવું જોઈએ, તો મીડિયાવાળાને મારે ખાલી એટલું કહેવાનું કે એક પ્રશ્ન ન પૂછ કે તમે જે ઓડિયો તમારો જે ઓલો વાયરલ થયો હતો, જે ફરિયાદની વાત કરતા હતા એ ફરિયાદ ક્યાં પહોંચી, એનું કામકાજ ક્યાં પહોંચ્યું? ખુદ ખોડલધામે ખુદ ચેલેન્જ કરેલી, ખોડલધામના અમુક ટ્રસ્ટીઓ ચેલેન્જ કરેલી કે ભાઈ આ ઓડિયો ખોટો હોય તો જિગીશા પટેલ સામે જઈને ફરિયાદ કરે, અમે પણ સાથ આપશું જો ખોટી હોય. પણ એનું તો ક્યાં પૈકી કાર્યવાહી તો જરાક જાણો. મીડિયાવાળાને કહેવાનું, જે વ્યક્તિ પોતાના જ સમાજના આગેવાન એવા નરેશભાઈ પટેલને બદનામ કરવા માટે જે છેલ્લી કક્ષાએ ઉતરી જાય એ એવા પાસેથી નિવેદન લે, તમને કોઈ સારું માણા ન જડ્યું, શરમજનક કહેવાય. હવે આ મીડિયા અમુક તમે જો કે બધા જોવો જ છો ને, કોઈ સારા માણાય નથી જડતું.
આવું છે બધું કે બીજાના ન્યાય માટે લડતી વ્યક્તિ એટલે કે જિગીષા પટેલ પોતાના માટે ફરિયાદ કરી કે નહીં, ક્યાં પહોંચ્યું એમ કામ, એટલું તો જાણી શકે જ ને કે ફરિયાદ કરી આ તે. એટલી બધી વાર ન લાગે. જો તમે 500 કિલોમીટર ખાલી વાંથીને જો સુરત ગોંડલ પહોંચી જતા હોય, પોલીસ સ્ટેશને ફરિયાદ કરવા ન જઈ શકો? ત્યારે તો તમે કંઈક ઓલું હું આમ છું ને હું ફેમિલી ટ્રીપ માથે છું ને એવા કંઈક નિવેદન હતા XYZ, ત્યારે ફ્રી થઈ ગયા. હજી તો નિવેદન આવ્યું નથી ને ત્યાં એ ગણતરીની જ કલાકમાં મીડિયા બધા બધે મીડિયા પહોંચી ગયા. હાલો તમારું નિવેદન આપો, બીજા બધા સાઈડમાં પેલા તમારું નિવેદન આપો. જિગીષા પટેલ નો હાલી ગયો બાકી. આ લોકોને મને લાગે છે હવે શાંતિમાં રસ નથી, માત્ર ને માત્ર મીડિયામાં આવે છે. ના, મને નથી લાગતું આ મેટર અહીંયા ઊભી રહે, આ બહુ જ લાંબી હાલશે. લોકો હિતી લગી તો હાલશે જ તે. માંડ 10 દી ખાલી જઈને ધોરી પાછો કંઈક કંઈક ઊભું હોય, માંડ 10 દી ખાલી જઈને કંઈક ઊભું. એટલે મને એવું લાગે છે આ મેટર બહુ લાંબી હાલશે, બહુ જ લાંબી. પણ મારે અમુક મીડિયાને કહેવાનું, જ્યારે તમે નિવેદન લ્યો છો ત્યારે કે આ જરાક પૂછો કે ઓલું ઓડિયો ક્લિપની કાર્યવાહી ક્યાં પહોંચી, ફરિયાદ બરિયાદ કરી કે નહીં, કે રજૂઆત કરી. ખોડલધામથી પણ તમને ચેલેન્જ આપવામાં આવી છે કે ભાઈ ઓડિયો ક્લિપ ખોટી હોય તો તમે પોલીસ ફરિયાદ કરો. એટલે ત્યાં થોડુંક ધ્યાન દો, પછી ગામને જ્ઞાન આપવા આવો, પછી ન્યાય અપાવવા આવો ને. એટલે આવું બધું છે. પેલા પોતાની માથે લાગેલા ડાઘ તો સાફ કરો. તો કે એ સાચો જ છે. આ તો એક મુદ્દો દબાવવાની વાત હતી કે એ જનરેટ કરેલું છે અને ખાલી એક મુદ્દો દબાવવાની વાત હતી. બાકી જે રીતે એ વાત હાલતી હતી, નરેશભાઈ પટેલ જે 18 ભોરણને સાથે લઈને હાલે છે, ખોડલધામના ટ્રસ્ટી એવા નરેશભાઈ પટેલને જે રીતે બદનામ કરવાના કાવતરા રચાતા હતા, એટલે તમે બધા ઓડિયો સાંભળેલો જ છે. પણ એની ઉપર એક કે ફરિયાદ થઈ એવું મારા ધ્યાનમાં નથી આવ્યું કે જિગીષા પટેલ જેવી રીતે વાત કરતી હતી કે ભાઈ હું ફરિયાદ કરીશ ને આ એઆઈ થી એડિટ કરેલું છે ને, એડિટ કરેલું હોય તો ફરિયાદ ગણતરીના કલાકમાં જે રીતે તમે નિવેદન આપો છો Jayrajsinh ને ગણેશભાઈ વિશે, તો આની વિરુદ્ધ પણ ગણતરીની કલાકમાં તમે એક્શન લઈ શકતા હતા, પણ તમે કઈ લીધી હોય એવું મેં કે જોયું નથી. એટલે આ તમને આખી કહેવાય ને આખું ગુજરાત ઓળખી ગયું છે, જનતા ઓળખી ગયું, એટલે માપે રહ્યો તો સારું એમ. બાકી તમને બધે ઓળખી ગયા છે, શરમ આવી જોઈએ તમને. માંડ દરમાં ગરી ગયા હતા ને વરી પાછા બહાર ને એક ઓલો જીથરો ભાભો, કે તમે બધે ઓળખતા હશો ને ઓળખતા જ કહી દીજો કોણ છે એ જીથરો ભાભો. એને તો ખબર છે મોકો આવ્યો નથી ને બોલ્યું નથી, મોકો આવ્યો નથી ને કોક પૂછવું જોઈએ કે દિયો એટલે સીધો ઠેકી જ પડે.
એટલે આવું છે. એટલે પણ નહીં ભેગું થાય તમારું, લગભગ તો નહીં ભેગું થાય. તો ચાલુ રાખો તમ તારે, ભસવાનું ચાલુ રાખો, કે તમને શાંતિમાં તો રસ નથી, ચાલુ રાખો ભસવાનું. તો બસ એટલું જ તે વિડીયોમાં. અને આવા માણસોથી ચેતો જે પોતાના જ સમાજના આગેવાન એવા નરેશભાઈ પટેલને જો રીતે બદનામ કરતા હોય તો આ બીજાનું તો શું સારું કરી શકે, કઈ રીતે પડી શકી તમે બધાએ જોયું છે. એટલે આવા અમુક બની બેઠેલા આગેવાનોથી સાવધાન રહેવું જોઈએ. તો જય હિન્દ ને જય માતાજીને, રામે રામ ડાયરા. ને બાકી ગણેશભાઈનો વાળી વાંકો ના થાય, એની માથે માં ભગવતી માસાપુરામાંનો હાથ છે ને 18 વર્ષનો સાથ છે. તમારા જે 2-3 લોકોથી કઈ ફેર ન પડે ને. તો રામે રામ ડાયરાને જય હિન્દ ને જય માતાજી.